અમદાવાદ કલેક્ટર કચેરીના જનસેવા કેન્દ્રમાં ફરજ બજાવતા ત્રણ કરાર આધારિત કર્મચારીઓ આધાર કાર્ડ કઢાવવા માટે લાંચના છટકામાં આબાદ ઝડપાઈ ગયા હતા. ત્રણ કર્મચારીઓએ અમદાવાદ એસીબીએ ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી. હવે જોઈએ AAMTAK અમદાવાદ ન્યૂઝ બ્યુરોમાંથી જસ્ટિન પરેરા સાથે યોગેશ પટેલનો એક અહેવાલ. સરસપુર ખાતે નવું આધાર કાર્ડ કઢાવવા માટે સિવિક સેન્ટર, રખિયાલ વોર્ડ, અમદાવાદ ખાતે ફરિયાદીએ આરોપીનો સંપર્ક કરી અને આ કાર્ડ કઢાવવા માટે કુલ મળીને બત્રીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરી હતી અને જે અંગે લાંચનું છટકું ગોઠવતા આરોપીએ લાંચ સ્વીકારી હતી. જેમાં ખાસ કરીને આરોપી જય દિલીપ પંચોલી, કરાર આધારિત પ્યુન સરસપુર, ભાગ્યેશ રમેશભાઈ સોલંકી, કરાર આધારિત કોમ્પ્યુટર ઓપરેટર અને સંદીપ વક્તાજી પ્રજાપતિ, રહેવાસી વાસણશેરી સરસપુરવાળાને આ લાંચની રકમ સ્વીકારતા પોલીસ એસીબીના અધિકારીએ પકડી પાડી. જનસેવા કેન્દ્ર, કલેક્ટર કચેરી, અમદાવાદ ખાતે આ લાંચ સ્વીકારી હતી ત્યારે ટ્રેપ કરનાર શ્રીમતી વીડી ચૌધરી, પોલીસ ઇન્સ્પેક્ટર, અમદાવાદ શહેર એસીબીએ પકડી પાડી અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર કેસનું સુપરવાઇઝન એમ એચ પુવાર, મદદનીશ નિયામક એસીબી અમદાવાદ એકમ અને ઇન્ચાર્જ અધિકારી હરેશ મેવાડા, નાયબ નિયામક એસીબીએ કરી છે.
એ છત્રીસ વર્ષની ઉંમરનો છે અને એક લોનની જરૂરિયાત હતી એટલે એને આધાર કાર્ડ જરૂરી હતું. એનું આધાર કાર્ડ એ એક બે સેન્ટરો ઉપર ફર્યો, પણ એને બધાએ ના પાડી કે છત્રીસ વર્ષની ઉંમર થઈ ગઈ છે એટલે આધાર કાર્ડ નીકળશે નહીં. હકીકતે એવી આધાર કાર્ડ માટે કોઈ ઉંમર હોતી નથી. જરૂરી છે વ્યક્તિનું જન્મનું પ્રમાણપત્ર, એટલે કે નાગરિકતાનું પ્રમાણપત્ર હોય તો એને બધા જ આવા સર્ટિફિકેટ્સ નીકળી શકે. પરંતુ આ વ્યક્તિ પાસે પોતાનું જન્મનું પ્રમાણપત્ર ઉપસ્થિત નહોતું. એ અભ્યાસ કરેલો છે સુરેન્દ્રનગર જિલ્લામાં, એટલે એનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર પણ ઉપલબ્ધ થઈ શકશે, પરંતુ એ હવે કોઈ જરૂર નથી અને અમે આધાર કાર્ડ કાઢી આપશું એમ કરી અને આ કોમ્પ્યુટર ઓપરેટર ભાગ્યેશ સોલંકી છે, એણે અને લાલચ આપી કે તાત્કાલિક અમે તમને આધાર કાર્ડ આપી દઈશું, પહેલાં પચીસ હજાર અને પછી સાત હજાર એમ કરીને બત્રીસ હજારની માંગણી કરી અને આ ગુનાને અંજામ આપ્યો છે.